જય મુરલીધર. રાજકોટ પાસેના કાળીપાટથી પશ્ચિમ દિશા તરફ નદીના કિનારે એક મોટું યુદ્ધ થયેલું છે. નદીના તટે આ યુદ્ધભૂમિ પર અનેક પાળિયાઓ આજે જાગૃત અવસ્થામાં છે. આવો આપણે આહિર સમાજના ડવ પરિવારના રામસુર બાપુ, ભૂરા બાપુ અને લક્ષ્મણ બાપુના દર્શન કરીએ. પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકાય, પણ પાળિયો એમ ન થઈ શકાય. પાળિયો થવા માટે તો બલિદાન જ આપવું પડે છે. આવો આપ સૌને દાદાના દર્શન કરાવું. ડવ પરિવારના આ ત્રણેય શૂરવીરો અહીં સાથે બેઠા છે. આ તરફ નદી ચાલી જાય છે. અહીંથી નદીમાં ઉતરવાની સાંકડી કેડી જોવા મળે છે. રાજકોટ ભાવનગર નેશનલ હાઈવેથી ડાબી તરફ નવા નીકળેલા બીજા રિંગ રોડ પર નદીના ડાબા કાંઠે ઉતરતા આખે આખી યુદ્ધભૂમિ આપણને જોવા મળે છે. આ ભૂમિ પર અનેક શૂરવીરોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અહીં નાના મોટા અસંખ્ય શૂરવીરોના મંદિરોના દર્શન કરવા મળે છે. સત સત પ્રણામ એ શૂરવીરોને, કોટી કોટી વંદન એમની જન્મદાત્રી માતાઓને. જય મુરલીધર, રાધે રાધે.